રામને સીતારામ બધાને. તો પહેલાં તો બાપા સીતારામ બધાને હાજર ન રાખે શુભકામના આપું છું. અત્યારમાં આપણે ઘરેથી બધું કામકાજ પૂરું કરીને વ્યાય છીએ વાડીએ. તો કપા વીણવા જવાનું છે, તો બધા જો જાય છે કપા વીણવા. અને તમે જોઈ રહ્યા છો, ઝાકળ પણ અત્યારે બહુ આવ્યો હતો. અને જો સૂરજદા પણ વીજી જશે અને આ બધી જો ઝાકળ છે. તો જે કાંઈ કપા મારી બેન વીણવા જશે, તો કપામાં ઝાકળ છે, તો થોડીક આપણે આ તડકો નીકળશે તો હમણાં ઝાકળ ઉડી જાય, પછી આપણે કપા વીણવા જઈશું. તો અત્યારે આપણે જોઈએ એવી કે ઝાકળ છે કે નથી. તો આ બધા જો જાય છે અલ્પા, અને અમારી બેન અલ્પા વીણવા વીણ્યા છે. તો મને એવું લાગે છે કે ઝાકળ ઉડી જશે, તો એ કપા વીણે છે, તો આપણે જવા દેવી કપા વીણવા. અને આપણે બધું સાહેબ મકાઈ વાવી હતી, તો મકાઈ પણ આવડે આવડે થઈ ગઈ છે. તો બધા હાલો કપા વીણવા. તો હવે આપણે તો જઈએ છીએ. આજે તો એવું લાગે છે કે કપા વીણી નાખશું. 10 વાગી જશે, તો આપણે જો મમ્મી ચા પણ બનાવીને વી છે, તો આપણે નાસ્તો અને ચા ને એવું પીવાનું છે. તો નાસ્તો પણ આટલું બધું છે, તો આપણે નાસ્તો ને એવું કરી લેવી. વાગી જશે અને આપણે આજે તો વાડીએ ભાત લાવીએ છે, તો બધા જો બપોરા કરવા બેસી ગયા છે. તો હવે આપણે પણ બપોરા કરી લેવી. તો બધા જો કપા વીણવા મળ્યા છે, નાસ્તાને એવું કરી લીધું છે. હાલો બધા જો. તો હવે આપણે પણ કપા વીણવા મળવી. એટલો તો બહુ તોડી ગયો છે. તો આપણે જો બપોરા વિશે બપોરા કરી લીધા હતા અને ઘડીક આરામ પણ કરી લીધો છે. તો અત્યારે વાગી 3 વાગે જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ચા પણ પી લીધો છે. તો આ બધા કપા વીણવા વીયા છે, તો આપણે પણ વીણવાનો છે કપા. તમે જોઈ રહ્યા છો, આ બધા વીણે છે. આ બધો કપા વીણી નાખ્યો છે, અહીંથી અહીં સુધી જો કપા વીણ્યો છે અને બે ગાહડી કપા થયો છે. તો આ બાજુ ફૂકવા મૂકી દીધો છે. આ બધા વીણે છે કપા. તો મારો પાન કાંઈક કામ છે, તો બાબરા જશે, તો આપણે કપા વીણવાનો છે, તો કપા વીણવા મળવી અને તો જલ્દીથી કપા પણ વીણાઈ જાય. જો કપા વીણે છે અને તરસ પણ બહુ લાગી ગઈ છે, તો આપણે હમણાં ગાગર લેવા જવાનું છે. અને જો ઠેલી પણ ભરાઈ ગઈ છે આપણે, અને તમે જોઈ રહ્યા છો એટલો બધો કપા તવડી ગયો છે. તો બધા વીણવા આવજો. હા, દાડી આવું આવજો. તો આ બધા જો કપા વીણી રહ્યા છે. તો હવે આપણે પણ વીણવા મળવી અને હમણાં પાણીની ગાગર પણ લઈ આવીશું, તરસ લાગી છે. તો ઠેલી ભરાઈ જાય એટલે પછી આપણે જવા દઈશું પાણી પીવા. તો આપણે જો વાડીથી ઘરે વ્યાય છે, સાંજ થઈ ગઈ છે અને જો એટલો કપા પણ થયો છે, તમે જોઈ રહ્યા છો. તો આલ પર જો લાઇટ પણ ચાલુ કરી દીધી છે. તો હવે આપણે રસોઈ બનાવવાની છે અને અમારી બેન અલ્પ જો નાઈન કપડાં પણ ધોવા મળ્યા છે.
તો જો સોળી અને બટેટાનું શાક બનાવવાનું છે મિક્સ. તમારી બેન ઓલા ઘરે રોટલા ઘડવા ગઈ છે, તો આપણે શાક બનાવી નાખવી. તો મારા દક્ષાબેન જો આ ઘરે રોટલા બનાવે છે. આપણે જો ચૂલા ઉપર રોટલી બનાવવાની અને જો સરસ મજાની રોટલી બનાવે છે. તો હમણે રસોઈ બની જાય એટલે આપણે જમી લેવી. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કોમેન્ટમાં કીધું કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે. Bye bye.